ભાગ્યમાં હોય એને જ ભાઈનો પ્રેમ સાંપડ્યો હોય, માટે ઈર્ષા ન કરવી સાહેબ. ભાઈ ન હોય એવી ભાભીને એની નણંદોએ પણ ક્યારેય મેણા ન મારવા. ભાઈની એ લાડકીને ત્રણ વખત એના ભાઈની રાહ હોય સાહેબ. એક ભાઈ બીજના દિવસે, એક આ બળેવના દિવસે અને એક સાસરિયામાં ગયેલી એ બેનના ઘરે જ્યારે કોઈ પ્રસંગ આવે ત્યારે એના મામેરાના દિવસે, આ ત્રણ સમયે એના ભાઈની એ રાહ જોતી હોય છે. ભાઈ અને બહેનનો પવિત્ર નાતો, પવિત્ર બંધન, એક રાખડીનો એક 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 કાચા સૂત્રનો તાતણો એને બાંધીએ અને એ બાંધીને કેટલા આમ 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 ભરખથી ઓવારણા લેતી હોય એના વિદને. મારી ભાષામાં જો કહું તો હું ભાઈ અને બહેનના આ પવિત્ર બંધનના આ દિવસના આ વર્ણવા માટે શબ્દ ન હોય સાહેબ. કારણ પ્રેમ એ વર્ણવાનો વિષય નહીં, પ્રેમ તો અનુભૂતિનો વિષય છે. પ્રેમ હંમેશા અનુભૂતિ કરી શકાય, એને વર્ણવી ન શકાય. છતાં પણ ક્યારેક એ પ્રેમની વાતોને વર્ણવાના નમ્ર પ્રયાસો મેં કર્યા હોય છે. ગમે તેટલી દૂર હોય એ બહેન, કદાચ પહોંચી શકે એમ હોય તો પોતે રૂબરૂ આવે, અને ન પહોંચી શકે એમ હોય તો એક કવરની અંદર પોતાના ભાઈને એ રાખડી મોકલતી હોય છે. આજનો પવિત્ર બંધનનો નાતો, ભાઈની એ લાડકીને ત્રણ વખત એના ભાઈની રાહ હોય સાહેબ. એક ભાઈ બીજના દિવસે, એક આ બળેવના દિવસે અને એક સાસરિયામાં ગયેલી એ બેનના ઘરે જ્યારે કોઈ પ્રસંગ આવે ત્યારે એના મામેરાના દિવસે, આ ત્રણ સમયે એના ભાઈની એ રાહ જોતી હોય છે. પરિસ્થિતિ ગમે તેવી હોય સાહેબ, કદાચ સાસરું સારામાં સારું મળ્યું હોય, સાસરામાં કોઈ જાતની કમી ન હોય, પણ જ્યારે એનો માડી જાયો વીર જ્યારે એના મામેરા લઈને આવે, મામેરામાં શું લઈને આવ્યો છે ને એ મહત્વ નથી, બસ મારો મામેરિયો આવી ગયો ને એ મહત્વનું હોય છે એના માટે. ભાઈ અને બહેનનો પ્રેમ તો બહુ પવિત્ર છે. આ પ્રસંગ માં લક્ષ્મીએ બલિરાજાને રાખડી બાંધી, માતા કુંતાએ વીર અભિમન્યુને રાખડી બાંધી, ત્યાંથી આ પ્રસંગ ઉજવાતો રહે છે. એમાં ખાસ કરીને શાસ્ત્રના અને વિદ્વાનોના મત મુજબ આ પ્રસંગ બલિરાજાને જ્યારે મા ભગવતી મહાલક્ષ્મીએ રાખડી બાંધીને ભગવાનને છોડાવ્યા, ત્યારથી આ પ્રસંગ ભારત વર્ષમાં ઉજવાતો રહે છે. કાંઈ એ ભાઈની સંપદા કે ભાઈની પાસેથી મને કંઈક પૈસો મળશે, ભાઈ મને કંઈક ઘરેણું લઈ દેશે, ભાઈ મને કપડાની જોડ લઈ દેશે, એના માટે કોઈ બેન ક્યારેય રાખડી નથી બાંધતી. બસ એના માટે તો એક જ વાત હોય છે, એ માગવા માટે નહીં, એ કંઈક આપવા માટે આવી છે. અને આપવા એટલું જ આવી છે કે મારા ભાઈની આયુષ્ય દીર્ઘાયુ બને, મારો ભાઈ બહુ નિરોગી રહે. ભાઈ અને બહેનનો પવિત્ર બંધન એ નાતો કેવા કેવા દાખલાઓ આપણા આ દુનિયામાં હોય છે. મારે એક વાત આ દુનિયાને ચોક્કસ કહેવી છે કે જે કોઈ દીકરીને પોતાનો માડી જાયો વીર નથી ને, એને કોઈ દિવસ બાપ મેળું ન મારશો. કારણ એ તમામ પ્રકારના મેણાઓ સહન કરી શકે છે, પણ જ્યારે એના ભાઈ નથી એટલે ભાઈ પ્રત્યેના કોઈ શબ્દો બોલાય ત્યારે દીકરી સહન નથી કરી શકતી હોતી. અને મેણા મારીએ ને તો એ મેણા કોઈ દિવસ ભૂલાતા નથી હોતા. આ મેણાની ગાંઠ એના હૃદયમાં લાગી જાય છે. સાહેબ, મેણા ન મારશો. ભાઈ ન હોય એવી ભાભીને એની નણંદોએ પણ ક્યારેય મેણા ન મારવા, કારણ કે આ તો કર્મની બધી બલિહારી છે. યુવાન ભાઈ હોય અને યુવાન બેન હોય તો જ રાખડી બંધાય ના, વયોવૃદ્ધ થયેલી માવડિયું પણ એના વીરને, વયોવૃદ્ધ થયો હોય છતાં પણ એના વીરને રાખડી મોકલે છે. સાહેબ, પહોંચી ન શકે એમ હોય તો કદાચ કોઈની સાથે મોકલી દે, કદાચ એ કવરની અંદર પેક કરીને મોકલી આપે. અને જેટલા બેનને અબરખા હોય કે મારા ભાઈને રાખડી બાંધું, તમે એમ માનો છો માત્ર બેનને જ આનંદ હોય? નહીં સાહેબ, કદાચ બેન પહોંચવાની ન હોય ને તો પોસ્ટ ઓફિસે જઈને ચાર ચાર વખત પૂછી આવતો એક મારી બેનનું કવર આવ્યું છે. આગલી રાત સુધી એના બેનના રાખડીના કવરની રાહ જોતો હોય સાહેબ, કેમ નહીં આવ્યું હોય? કદાચ બેણે રાખડી ન મોકલી હોય ને તોય એ ભાઈ એમ માનતો હોય કે કદાચ આ પોસ્ટ ઓફિસમાં ક્યાંક વહી ગઈ હશે, બાકી મારી બેને રાખડી તો મોકલી જ હોય સાહેબ, એમને ન રહી. અદ્ભુત પ્રસંગ છે. આજે મને એક પ્રસંગ, હું ભાઈ અને બહેન વિશેનો એક બહુ સરસ મને આજે એક પ્રસંગ મળ્યો છે, એટલે હું લઈને આવ્યો. અને આ બનેલી સત્ય ઘટના છે. અમે લોકો નીકળવાના હતા ને તો અમારી બધી બહેનોએ અમને પેલા હાથે રાખડી બાંધી દીધી, કારણ કે અમે આજે આ દિવસમાં અમે હાજર નથી સાહેબ. રક્ષાબંધનનો તહેવાર એ કોઈક ભાઈને પૂછજો જેને બેન ન હોય. ગામ આખાની એ દીકરીઓ પોતાના ભાઈને જ્યારે રાખડી બાંધતી હોય અને ત્યારે એક ઊભો ઊભો યુવાન જોતો હોય કે મારે જો મારી નાની બેન હોત ને તો કેટલી મને રાખડી બાંધતી હોત, મારા હાથમાં રાખડી બાંધતી હોત. સત્ય ઘટનાનો એક પ્રસંગ છે. ભલે હિન્દુ ધર્મનો આ માણસ નથી, મુસ્લિમ સમાજનો આ પ્રસંગ છે સાહેબ, પણ મારે તમને ભાઈ અને બહેનના પવિત્ર બંધનનો નાતો કહેવો છે. ભાઈ અને બહેનનો કેટલો પ્રેમ હોય એની વાત મારે તમને કરવી છે. રંગોળી નદીના કિનારે પીપરાળી ગામ છે અને એ પીપરાળી ગામમાં ગોરામિયા અને ગોરાબાનું નામના એક ભાઈ બહેન છે. સાચું નામ તો કોઈને ખબર નથી, પણ એ દેખાવમાં ઉજળા હતા અને નમણા હતા, એટલે ગામના લોકોએ એનું નામ ગોરામિયા અને ગોરાબાનું રાખ્યું. ભાઈ મોટો છે અને બેન નાની છે. ધીમે ધીમે સમય વ્યતીત થયો, પણ ભાગ્યની રેખાઓ એવી લખાયેલી બાપ કે નાનપણની અંદર આ બેન ભાઈ બે નાના છે અને એ સમયે મા બાપનું મૃત્યુ થાય છે. મા બાપ મૃત્યુ પામ્યા છે. ધીમે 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 સમય પસાર થતો જાય. ભાઈ મોટો છે એટલે બેન ગોરાબાનુને એટલો લાડ લડાવે, એટલો હેત કરે, એક એક વાતનું ધ્યાન એની બેનનું રાખે છે. જાણે મા અને બાપનું બેઉનું પાત્ર પોતે ભાઈ ભજવતો હોય ને આટલી એની કાળજી રાખે છે. એક જાતની એને ખામી ન આવે એટલું ધ્યાન એની બેનનું રાખે. ધીમે ધીમે સમય પસાર થઈ ગયો. બહુ સંક્ષિપ્ત katha આપને કહું. 20 વર્ષની આવરદા ગોરામૈયાની થઈ એટલે એના પરિવારના જે સભ્યો હતા એમની ઈચ્છા થઈ કે હવે બસ આના લગ્ન કરી દઈએ. અને ગોરામૈયાના લગ્ન નક્કી થયા, એની સગાઈ થઈ, એની શાદી થઈ. પરિણીતા પરણીને ઘરમાં આવી છે. એણે સાંભળ્યું હતું કે મારો જેની હારે મારો લગ્ન થવાનો, મારી હારે જેને વિવાહ થવાનો, એને એક બેન છે અને બહુ એને હેતથી રાખે છે. આવું સાંભળ્યું હતું. પણ ઘરમાં આવ્યું ને એ ઘરમાં આવેલી પરિણીતાએ આજે તો નજરે જોયું કેટલા લાડ લડાવે છે પોતાની બેનને, બહુ લાડ લડાવે. આ જોયું. એક વખતના સમયે બન્યું એવું, ગોરામિયાની બેન ગોરાબાનું આંગણામાં રમે છે અને ઓસરીના કોરે ગોરામિયા બેઠા બેઠા જુએ છે એની બેનની આ બધી રમતોને. અને એ સમય બરાબર એમના પત્ની ત્યાં આવ્યા છે. એને એમ હતું કે એમની બેન રમે છે ને તો ચાલ મારા પતિ સાથે થોડીક પ્રેમની વાતો કરી લઉં. લગ્ન કરીને આવી છું તો થોડીક ઝંખના હતી, એટલે લગ્નની એ પ્રેમની વાતો કરવા માટે એના પત્ની આવીને એની પાસે બેઠા છે. પણ એના પ્રેમની વાતો મૂક પડતી અને ગોરામિયાએ તો એને એ જ વાત કરી, સાંભળ્યું, મારી બેનને કોઈ વાતનું ખામી તો નથી રહેતી ને? તમે એને બરાબર જમાડો છો ને? તમને ખ્યાલ છે મારી બેનને આ શાક નથી ભાવતું? આટલી બધી સાર સંભાળ, આટલો બધો હેત, આટલો બધો લાડને જોઈ અને એ ગોરામિયાની પત્નીને થોડી ઈર્ષા આવી. હવે થોડી ઈર્ષા આવે છે. હું આપ અત્યારની તમામ માતાઓને કહું સાહેબ, તમારી લગ્ન જીવનમાં તમે જ્યારે સસરાના ઘરે જાઓ અને કદાચ તમારો પતિ એની બેન સાથે ખૂબ ભાવથી રહેતો હોય, એમાં ઈર્ષા ન કરશો. કારણ આ તો જેને ભાગ્યમાં હોય ને એને બેનનો અને ભાગ્યમાં હોય એને જ ભાઈનો પ્રેમ સાંપડ્યો હોય, માટે ઈર્ષા ન કરવી સાહેબ, ઈર્ષા ન કરવી એની. અને અત્યારના તમામ યુવાનોને એક વાત તો ચોક્કસ કહીશ કે જ્યારે તમારી સંપદા તમારી પાસે હોય અને તમારી બેન તમને રાખડી બાંધે ને, તો રાખડીના બદલામાં શું દેવું ને એ તમારી પત્નીને ન પૂછો ને તો એમાં વધારે આનંદ હશે સાહેબ. એમાં પૂછવાની જરૂર નથી તમારે. કદાચ બેન સાસરે ગયું હોય અને બેનના ઘરની અંદર કદાચ કોઈ દુઃખ આવે અને કદાચ પત્નીને પૂછ્યા વગર તમે મદદ કરી નાખો ને તો પણ મારો ઠાકુર તમારા ઉપર રાજી રહેશે સાહેબ. પત્નીને પૂછવાની જરૂર નથી એમાં. શું થયું સાહેબ? હું તો એટલું ચોક્કસ કહું કે તમે કદાચ તમારી બેનને ગમે તેટલું આપો ને તો એ તમારી બેન તમારા માટે જેટલું મૂકીને ગઈ છે ને એમાંનો દસમો ભાગે તમે એને જિંદગી ભર નથી આપી શકતા સાહેબ. નહીં તો એ પણ એના બાપના સંપદાની હકીકત એ હકદાર છે, છતાં પણ 10 આંગળાઓના નિશાન દઈ અને દીકરી વહી જાય છે, એમાંથી એને ભાગ નથી માંગ્યો. એને ભાગ માંગ્યો તો તમે શું કરત? એને આપશો તો એમાં જરાય ઓછું નહીં થઈ જાય. પણ ઈર્ષા થઈ આ ગોરામિયાના પત્નીને. ધીમે ધીમે સમય પસાર થયો, બેન જુવાન થઈ. વેવિશાળ માટે બહુ સંબંધો જોયા, બહુ સંબંધો જોયા, પણ ભાઈની કોઈ ઈચ્છા નથી કે મારી બેન સાસરે જાય. પણ આમ પણ એક સમાજનો નિયમ છે સાહેબ, બેન ગમે તેવડી હોય અને બેન મોટી થાય, ગમે તેટલો લાડ હોય, ગમે તેટલો પ્રેમ હોય, ગમે તેટલી વાલી હોય, પણ દીકરી અંતે શોભે તો સાસરીએ જ. બેન યુવાન થઈ અને એ યુવાનીમાં એની સગાઈ માટે મૂર્તિઓ જોવે છે. જોતા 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 બાજુની અંદર લોલિયાણા ગામ છે અને એ લોલિયાણાની અંદર એમનું વિવિશાળ થયું, સગાઈ થઈ ગઈ, લગ્ન થયા. સૌ લોકો આનંદ કરે એ લગ્નમાં. જેટલા પણ લોકો એ લગ્નમાં આવ્યા છે, આખું ગામ આનંદ કરે, તમામ એ સગા સંબંધીઓ આનંદ કરે. પણ એક માણસ એક ખૂણામાં બેઠો બેઠો રડે છે, મારી બેન મને બેનના દુઃખમાં રડે છે, આજે મારી બેન જતી રહેશે. આખું ગામ આનંદ કરે. ભારે હૈયે બેન ગોરાબાનુને વિદાય કરી છે. સમય હતો એ સમયમાં 10 દિવસના વાણા વીતે પછી 11મા દિવસે બેનને મળવા અને બેનને તેડવા જવા થયું. 11મા દિવસનો સમય થયો અને બેનને મળવા માટે જાય છે. ઘોડી પર સવાર થઈ અને ગોરામિયા મળવા માટે જાય છે. બેન એને આવવાની રાહ જુએ છે. બેન પણ આમ બરાબર આંગણામાં ઊભી છે, આંખો ઉપર નેજવા રાખી રાખીને જોવે છે કે આવી અને આવીને ઊભી રહી. અને એ જ સમયે ભાઈ નીચે ઉતરે છે અને જ્યાં ઉપર જવા જાય ત્યાં બેને આંગણામાંથી જ એના ઓવારણા લઈ અને 10 આંગળાના ટચાકિયા ફોડ્યા છે. કેટલો પ્રેમ નીતરતો હોય સાહેબ, એ આંગળાના ટચકિયા ફૂટે ત્યારે કેટલો કેટલો આમ આમ ક્યારેક ક્યારેક તો કોઈક બેન આમ ઓરણા લઈને તો દુખણામાં એ ઓરણામાં 10 આંગળાઓના ટચકિયા ફૂટે તો આપણે શું કહીએ, બહુ વાલો છો તને તો. અરે સાહેબ, માડી જાયો વીર કોને ન વાલો હોય, કોને વાલો ન હોય? બેને ઓવારણા લઈને અંદર લઈ જાય છે. એક દિવસ, બે દિવસ, બેનનો ઘરવાળો પણ એટલો જ સારા સ્વભાવનો હતો કે એને પણ ગોરામિયા સાથે એટલી ભાઈબંધી, આમ આમ એટલી આત્મીયતા થઈ ગઈ કે ગોરામિયા જવાની વાત કરે ને તો ફરી પાછા કે તમે આજ રોકાઈ જાવ ને. બનેવી એને રોકતા રહે છે. પણ બન્યું છે એવું કે 5 દિવસના દાડા વીતી ગયા અને હજી ગોરામિયા રોકાણા છે. એટલે આ બધાને કોઈને વાંધો ના આવ્યો, પણ ગોરાબાનુની નણંદબા હતા, એણે જરા ગોરાબાનુને મેણું માર્યું કે ભાભીમાં, આ તમે ને તમારા ભાઈ બે મારા ભાઈને વરીને આવ્યા છો, તમે બે અહીંયા મારા ઘરમાં રહ્યો છો. મેણું માર્યું. બેને પોતાના ભાઈને વાત કરી. ગોરામિયાથી જવાનું થયું પણ એ દુઃખ સહન ન થતું. એટલે જ્યારે આવતીકાલ સવારમાં જવાનું છે એટલે આગલી રાતે તમામ વ્યક્તિઓને ભેગા બેસાડી અને પોતાનો એક વિચાર એને રજૂ કરવો છે. પણ હું શું કહું, મારે કઈ રીતે એને એ વિચારને રજૂ કેમ કરવો? અને અંતે એક વિચાર આવ્યો અને એ વિચાર રજૂ કરતા કહે છે કે જીજાજી, હું મારી બેન વગર તો રહી નહીં શકું અને મારે અહીંયા રોકાવું પણ ઉચિત નથી. એક કામ કરીએ તો એક મિનારો હું પીપરાળીના પાદરમાં બંધાવું અને એક મિનારો તમે અહીંયા લોલિયાણાની પાદરમાં બંધાવો. અરે પણ ગોરામિયા, એનાથી શું ફાયદો? અને ત્યારે એની બેન ગોરાબાનું બેઠી છે અને એ સમયે ગોરામિયા કહે છે, જીજાજી, જો એ મિનારા ચણાઈ જશે ને તો મિનારાની એ સીડીઓ ચડીને ઉપરના કાંગરે આવી અને મારી બેન દીવો લોલિયાણામાં કરશે એ કાંગરે અને હું પીપરાળામાં કરીશ. આ બે એકબીજાના દીવાઓ જોઈ લેશું ને તો પણ અમને મળ્યાનું હેત પ્રાપ્ત થઈ જશે. અમને એક મિનારા ચણવા દ્યો. અમારા અમે બેન ભાઈનું એકને અમે મળ્યા હોવાનું અમને હેત થશે. હું મારી બેન વગર નહીં રહી શકું. બહુ સંક્ષિપ્ત katha કહું તો પીપરાળામાં અને લોલિયાણામાં બેમાં મિનારાઓ ચડ્યા. સાંજની સંધ્યા થાય અને એ જ સમયે આ બાજુ ભાઈ અને પેલા મિનારા ઉપર બેન એક દીવો લઈને આવે. દીવો જુએ એટલે માડી જાયો વીર મને મળી ગયો અને મારી બેન મને મળી ગઈ, લાડકી મને મળી ગઈ. આવું હેત રાખીને ફરી પાછા નીચે ઉતરે. એકમાત્ર નિયમ રાખ્યો હતો કે જ્યાં સુધી દીવા ન જોઈ લઈએ ને ત્યાં સુધી સાંજનું ભોજન ન કરવું. કેટલો પ્રેમ છે આ ભાઈ અને બહેનનો સાહેબ. અદ્ભુત ઘટના છે ને સત્ય ઘટના છે. અને એમાંની અંદર બરાબર એક વખતના સમયે બન્યું એવું કે ગોરામિયાને બહાર ગામત્રે જવાનું થયું. જતા જતા બરાબર અષાઢ મહિનો છે.